પ્રમુખ સ્થાનેથી જે શબ્દ ફાળવ્યો છે એ પ્રમાણે ખરેખર આપણે વર્તમાન લેવાની જરૂર છે. વાણી વિલાસમાં એક સાખી બે વાણી, મહાપુરુષોને જે સમય આપ્યો હોય એ સમય આપણે જો ફાળવીએ ને તો બરાબર કહેવાય એમ. સંતો સત્સંગની અંદર કીધું છે કે જો સમય સાચવીએ ને તો સત્ય જળવાય. આવું સંતોના મુખેથી બોલાયેલું છે કે જો આપણે સમય સાચવીએ તો ખરેખર સત્ય વસ્તુ જળવાય એમ છે. આગળ ગુરા ગામમાં સત્સંગની અંદર એક શબ્દ એવો થયો હતો કે ગુરુના પ્રકાર કેટલા? તો કે ભાઈ ગુરુ ત્રણ પ્રકાર કીધા છે. એક કીધો તત્વદર્શી, બીજો કીધો બ્રહ્મશ્રોત્રિય, ત્રીજો કીધો બ્રહ્મનિષ્ઠ. તત્વદર્શીનો મતલબ થાય કે જે તત્વનું જ્ઞાન કરાવે. આ પંચભૂતના શરીરની અંદર જે તત્વો રહેલા છે એ તત્વનું જ્ઞાન કરાવે એ ગુરુને તત્વદર્શી કીધો. બીજા નંબરમાં કીધું કે બ્રહ્મશ્રોત્રિય. બ્રહ્મશ્રોત્રિય એટલે શાસ્ત્ર પુરાણ, આ શાસ્ત્રોનું જ્ઞાન કરાવે એને બ્રહ્મશ્રોત્રિય કીધું. ત્રીજા નંબરમાં કીધું કે બ્રહ્મનિષ્ઠ. બ્રહ્મ એટલે ભગવાન, નિષ્ઠ એટલે નક્કી. ભગવાન નક્કી કરાવે એ ગુરુને બ્રહ્મનિષ્ઠ કીધો. તો આપણે ચિયા ગુરુને પકડવા એ આ પોત પોતે વિચાર કરી લેવાનું. તત્વદર્શી પકડ લેવા કે બ્રહ્મશ્રોત્રિય કરવા કે બ્રહ્મનિષ્ઠ કરવા. પેલા જે ગુરુ મહારાજો છે એના વિશે થોડું એક દ્રષ્ટાંત લઉં તો મારો સમય પૂરો થઈ જાય. બ્રહ્મશ્રોત્રિય કરવાથી શું થાય? તો કે એક પંડિત હતા. એ પંડિત કાશીમાં ભણવા ગયા, બધી વિદ્યા ભણી અને ઘરે રિટર્ન થતા હતા. એટલામાં રસ્તે આવતા આવતા એક ભાઈએ પ્રશ્ન કર્યો. આ પ્રશ્ન એવો કઈ મોટો નતો એમ, મામૂલી પ્રશ્ન હતો એમ. તો રસ્તાના વચ્ચે એક પોઠિયો બેઠેલો હતો એમ. તમારે જે કહેતા હોય, ફૂટીયો કહેતા હોય, આખલો કહેતા હોય, જે કહેતા હોય, એ પોઠિયો બેઠેલો હતો. પેલા ભાઈએ પેલા પંડિતને પ્રશ્ન કર્યો કે ભગવાન, તમે કાશીથી ભણીને આવો છો, તમે વિદ્યાની અંદર પૂરેપૂરા પારંગત છો, તો મારો પ્રશ્ન એ છે કે આ રસ્તાની વચ્ચોવચ્ચ આ પોઠિયો બેઠો છે, એને ઊભો કરવાનો કોઈ મંત્ર ખરો તમારા પાસે? પેલા પંડિતે બધી પોથીઓ જોયું, પણ જે પોઠિયાનો ઊભો કરવાનો મંત્ર જ નતો. હે, એમાં આવે ખરો? હે, ભણતરમાં એ આવે નહીં, એ આવે અનુભવની અંદર, એ અનુભવનો વિષય છે એમ. તો કે તમારાથી ના ઊભો થાય કે ચલો હું ઊભો કરું એમ. પેલા ભાઈ ટવકો દે હક ટ્રુક એક ફટ દઈને પોઠિયો ઊભો થઈ અને હેડતો થઈ ગયો. એટલે આ બ્રહ્મસૂત્રીની અંદર આવા લોચા પડતા હોય છે. એટલે ખરેખર જીવનની અંદર બ્રહ્મ નિષ્ઠ કરવાની જરૂર છે. ગુરુ અને સદગુરુ આની અંદર પણ તફાવત છે. ગુરુ પકડાવે અને સદગુરુ છોડાવે. પકડાવે એટલે શું પકડાવે? એ યોગ કરજો, હવન કરજો, માળાઓ કરજો, આ કરજો, તે કરજો, વાળા કરી અને ગુરુ મહારાજ પકડાવતા હોય છે. અને સદગુરુ આપણે કરીએ ને, સદગુરુ આ બધામાંથી છોડાવી અને મુક્ત કરી દેતા હોય છે. પરમાત્મા નક્કી કરાય, પોતે પરમાત્મા સ્વરૂપ બનાવી દે છે. એટલે વિશેષની અંદર સૌપ્રથમ મને સમય આપ્યો છે તો મારે સમયનું ધ્યાન રાખવું પડે, સમય બચાવવો પડે. મહાપુરુષો ઘણા જ બિરાજમાન છે, તો કદાચ સમય ઓછો હોય તો એ સમય મહાપુરુષોનો ફાળે જાય. એ નિમિત્તે હું આટલું કઈ મારી વાણી વિરમું છું.